એ Uttar Dishathi Ek Charan આવ્યો રે. અને આવ્યો આવ્યો એ કુમાર તારે મેળે રે. ભાઈ ભલો રે મેવાડ ગઢનો કુંભો રાણો, એ કુંભારે શ્રી અમને હેત મળો રે. એ સોનો રે માગો તો ગઢવી રૂપો તમને, એ રૂપો રે માગો તો ગઢવી સોનું તમને આપું રે. અને આપું આપું એ ગ્રંથ ને ભંડાર રે. ભાઈ ભલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એ કુંભારે શ્રી કારી અમને હેત મળો રે. સોનાને રૂપારે મારે હતી રે ઘણેરા રે. અને માગું માગું એ કુમાર તારી રાણી રે. ભાઈ બોલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એવા કુમાર રે શ્રી હરિ અમને હેત મળો રે. એ સાંજરે પડીને સદીએ દીવડિયા પ્રગટાવ્યા રે. અને સુના હોય એ ગઢવી તમારા મહેલ રે. ભાઈ ભલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એવા કુંભારે શ્રી હરિ અમને હેત મળો.
હરતા ને ફરતા એ ગઢવિયા વાણલા વાયા રે. અને મહેલ મહેલ એ એક કુંભો એક રાણી રે. ભાઈ બોલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એવા કુંભારે શ્રી હરિ અમને હેત મળો રે. સવાર પડ્યું ને સારણ સોરે આવ્યા રે. અને આવી આવી એ કુંભારને લગાડ્યો રે. ભાઈ બોલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એવા કુંભારે શ્રી હરિ અમને હેત મળો રે. પ્રિકમા કરીને કુંભો પાય લાગ્યો રે.
અને માગો માગો એ કુંભા તમને આપો રે ભાઈ બોલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, એવા કુમાર હરિજન અમને હેત મળો રે. કુંભાને ભગવાન કે, કુંભા, આ તારો હાસો ધર્મ. જ્યાં જ્યાં તમે જોવો જતી સતીના, જ્યાં જ્યાં તમે જોડા જોવો, પરમાત્માને નમાવી દીધા. રાઠોડો ના કુળમાં એ સતી લીરલબાઈ બોલ્યા રે, અને હાસો હાસો એ તમારો ધરમ રે ભાઈ બોલો રે મેવાડ ગઢનો રાણો કુંભો, કુંભારે હરિજન અમને હેત મળો રે. હાલો.